તો જય માતાજી મિત્રો, આપણે આગળ રીલ બનાવી હતી, એટલે કે શકરાના લોડિંગ ફેરા કરીએ એવી રીલ બનાવી હતી, જેમાં વિસનગરથી વિજાપુર અને ગોઠવાથી વિસનગર એવી ડેલી સર્વિસ કરે છે એવી રીલ બનાવી હતી. અને જે રીલ આપણી વાયરલ થઈ હતી અને ઘણા લોકો સુધી પહોંચી. અને આમાં એવું થયું કે આપણે ટ્રાન્સપોર્ટનો કોઈ બિઝનેસ નહીં, આપણે સ્પેશિયલ કોઈ લોડ હોય તો આપણે ફેરા કરીએ છીએ મિત્રો. પણ તે રીલ વાયરલ થઈ એટલે ઘણા લોકોના દૂર દૂરથી ફોન આવતા હતા, એટલે એ બદલ હું માફી ચાહું. પણ મારું કહેવાનો મતલબ એક જ છે કે આપણે જે હોયથી કોઈ વિસનગરથી કોઈ વસ્તુ પહોંચાડવી હોય, આજુબાજુના ગામો છે કે શહેર છે, જેમ છે મોણસા પહોંચાડવી હોય, વડનગર, ખેરાલુ, સતલાસણા અને ત્યાં સુધી આપણે લઈ જઈ શકીશું. કેમ કે લોડિંગ શકરો છે, આપણે 1 ટનનું વજન હોય તો લઈ જઈ શકીએ. એટલે આપણે કોઈ ટ્રાન્સપોર્ટનો એવો બિઝનેસ નહીં કે જે એક વસ્તુ હોય એને પહોંચાડીએ મિત્રો. એનું ધ્યાન દોરજો અને જેવો સપોર્ટ આપો છો એવો ને એવો આપજો. અને બીજું એક, આપણે આપણા પેજમાં ઇન્સ્ટાગ્રામમાં જે Dashrath Ni Vato છે એમાં આપણે છીએ એ મંદિરના ઇતિહાસો તેમજ જે યુટ્યુબમાં મંદિરના ઇતિહાસો બતાવીએ છીએ એમાં લોંગ વીડિયો એટલે કે લાંબા વીડિયો મૂકીએ છીએ, તેનું ધ્યાન દોરજો અને સાથ સપોર્ટ આપજો મિત્રો. જય માતાજી.